દાહોદ મનરેગા કૌભાંડમાં મંત્રીપુત્રોના જામીન મંજૂર થયા છે. દાહોદ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે જામીન મંજૂર કર્યા છે. પચાસ હજારના જામીન પર બંને મંત્રીપુત્રોને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. બળવંત ખાબડ અને કિરણ ખાબડના કોર્ટે જામીન મંજૂર કર્યા છે. મનરેગા કૌભાંડમાં પોલીસે બંને મંત્રીપુત્રોની ધરપકડ કરી હતી, ત્યારે આજે કોર્ટે જામીન મંજૂર કર્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મનીષ આપણી સાથે ફોન લાઈન પર છે. મનીષ, જે રીતે મનરેગા કૌભાંડમાં મંત્રીપુત્રોની જે ધરપકડ થઈ હતી ત્યારબાદ આજે તેમના જામીન મંજૂર થયા છે, શું વિગતો?
જરૂરથી, જે મનરેગા કૌભાંડ સામે આવ્યો હતો તેમાં મંત્રી પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડની પોલીસે ધરપકડ કરી હતી. જોકે હાલ તો રિમાન્ડ બાદ તેઓને કસ્ટડીમાં ધકેલા હતા. જોકે આજરોજ જ્યાં દાહોદમાં ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા હાલ તો તેઓની જામીન મંજૂર કરાઈ છે. હાલ તો બંને જે છે તેઓની જામીન કોર્ટે મંજૂર કરી હતી. જી.
ચોક્કસથી મનીષ, માહિતી બદલ આભાર. તો દાહોદ મનરેગા કૌભાંડમાં મંત્રી પુત્રોની જામીન મંજૂર કરવામાં આવ્યા છે. દાહોદ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે જામીન મંજૂર કર્યા છે. પચાસ હજારના બોન્ડ પર જામીન ઉપર બંનેને આજે મુક્ત કરવામાં આવ્યા છે. બળવંત ખાબડ અને કિરણ ખાબડના કોર્ટે જામીન મંજૂર કર્યા છે.